દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં આવેલ વરદાન હોસ્પિટલમાં પ્રસૂતિ ડિલિવરી માટે લાવેલ નાની હાંડી ગામની મહિલા સુમિત્રાબેન વિજયભાઈ સંગાડા જેમનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું, જેમાં લોક ચર્ચામાં કહેવામાં આવે છે કે આ હોસ્પિટલમાં આવી રીતે ત્રણથી ચાર કેસ બનવા પામ્યા છે. સુમિત્રાબેન વિજયભાઈ સંગાડા નામની મહિલા વરદાન હોસ્પિટલમાં એકવીસ તારીખના રોજ પ્રસૂતિ ડિલિવરી કરાવવા માટે હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં વરદાન હોસ્પિટલમાં જ સારવાર દરમિયાન મોત નિપજતા વરદાન હોસ્પિટલની ડોક્ટર જાગૃતિ પટેલ દ્વારા પોતાના બચાવ માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે મહિલાને ખસેડવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર ઘટનાને લઈ એક તપાસનો વિષય બનવા પામ્યો છે.
અમારો આ આ હોસ્પિટલમાં લાવ્યા હતા
હા, કયા હોસ્પિટલમાં લાવ્યા હતા?
વરદાનમાં.
હા, તો શું થયું?
આ છોકરીને પછી લાવ્યા, પણ એને સારવાર કઈ કરી કે નહીં કરી, અમને પાડી રાખ્યા.
એટલે શેના માટે સારવાર માટે લાવ્યા તમે?
હે, આ છોકરીને ડિલિવર કરવા.
હા, ડિલિવરી કર્યા બાદ શું થયું હતું?
હે, આ કેસ બની જાય લો, પણ આ લોકોએ પાડી રાખ્યા અમને.
કેમ પાડી રાખ્યા?
હવે શું ખબર,
હા હા, તો કેટલા વાગે તમારા બનાવ બની ગયો હતો?
એક વાગ્યે બની તો કે એક એક વાગ્યે
હા, પછી તમને તમને વરદાન હોસ્પિટલમાંથી શું કહેવામાં આવ્યું?
ત્યાંથી કહેવામાં ત્યાં ત્યાં જ બને બન્યો એ કેસ એમ કીધું.
કંઈ
અહીં વરદાનમાં
તમને વરદાન હોસ્પિટલમાં લઈ ગયા હતા તો ડૉક્ટર સાહેબે શું કીધું તમને? વરદાનવાળાએ
ઝાયડસમાં ઝાયડસવાળા કીધું કાંઈ કેસ બની ગયો એમ.
શું કીધું? હા હા, તો એવું પરિપત્ર ઝાયડસવાળાએ તમને લખીને આલ્યું છે?
હે,
હે, પેલો કાગળિયો તમારી જોડે છે?
છે છે.
હા.